જમ્મુ અને કાશ્મીરમાં રામબાણ ગઈકાલે વાદળ ફાટવાની ઘટના બની હતી, જેમાં ત્રણ લોકોના મોત થયા હતા. ખરાબ હવામાનને કારણે ગુજરાતથી ત્યાં ગયેલી 50 મુસાફર ભરેલી બસ પણ ત્યાં ફસાઈ છે. આ બસમાં 30 મુસાફરો ગાંધીનગર અને 20 પાલનપુર હતા. આ હાલ મુસાફરોને શ્રીનગર પરત ફરી રહ્યા છે. આ ઘટનામાં ફસાયેલા એક ગુજરાતી મુસાફરને 20 એપ્રિલને સાંજે 6:35 વાગ્યે એક વિડીયો વાયરલ કરી ગુજરાત સરકાર પાસે મદદની માંગ કરી હતી. જમ્મુ અને કાશ્મીરના રામબાણનો વાદળ ફાટવાની ઘટનાને પગલે ગુજરાતના મુસાફરો ફસાયા છે. ગાંધીનગર અને પાલનપુર તમામ ગુજરાતી મુસાફરો અંબિકા ટ્રાવેલ્સમાં મુસાફરી કરી રહ્યા છે. બસમાં નાના બાળકોથી લઈ ઉંમરલાયક વૃદ્ધો પણ જોવા મળી રહ્યા છે. ઘણા લાંબા સમયથી ખાધા પીધા વગર ગભરાયેલા મુસાફરો અંતે વિડીયો બનાવી ગુજરાત સરકાર પાસે મદદ માંગ કરતા જણાવ્યું છે કે અમારી સ્થિતિ અત્યારે એટલી ખરાબ છે કે અહીં કોઈ પણ ખાવા પીવાનું મોકલતા નથી. અમારા છોકરાઓ પાણીમાં બિસ્કિટ ડુબાડીને ખાઈ રહ્યા છે. અમને લેવામાં આવો ગમે તેમ કરીને. વિસ્તાર પણ ખૂબ જ ખતરનાક લાગી રહ્યો છે. વિડીયોને પગલે જમ્મુ કાશ્મીરમાં ફસાયેલા ગુજરાતીઓને લઈ આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે.
ભૂસ્ખલન થયું, એ ભૂસ્ખલનના કારણે આપણા ગુજરાતીઓ ફસાયા છે એવા સમાચાર મળતાની સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ અને ગૃહ વિભાગમાં માનનીય હર્ષભાઈ બંને હરકતમાં આવ્યા અને તરત જ જેવા સમાચાર મળ્યા એની સાથે જ જમ્મુ સરકાર, રાજ્ય સરકાર સાથે અને જે વિસ્તારમાં આ બનાવ બન્યો એ વિસ્તારની અંદર એસપી અને કલેક્ટર કચેરીનો સંપર્ક સાધી આ તમામે તમામ ગુજરાતીઓને બચાવી લેવા આવે છે. એમને રહેવાની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા અને હવે એમને શિફ્ટિંગ કરીને ગુજરાત લાવવાની વ્યવસ્થા ચોક્કસ કરી દઈશું.
જમ્મુ કાશ્મીરમાં તાજેતરમાં જે ક્લાઉડ બસ્ટ અને લેન્ડ સ્લાઇડિંગની ઘટના ખરાબ હવામાનને કારણે બની છે, તેમાં ગુજરાતના મુસાફરો અને એક બસ ફસાઈ હોવાના સમાચાર મળ્યા હતા. ઘટનાની માહિતી મળતા તરત જ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જમ્મુ કાશ્મીર પ્રશાસન સાથે સંપર્ક કરી અને પ્રવાસીઓને કોઈપણ જાતની અગવડ ન પડે અને વહેલામાં વહેલી તકે ખરાબ જે વાતાવરણમાં ફસાઈ ગયા હતા ત્યાંથી કાઢવા માટેની સીધી સૂચના આપવામાં આવી હતી.
આ અંગે બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે જમ્મુ અને કાશ્મીરમાં ભૂસ્ખલનની ઘટના દરમિયાન અટવાયેલા ગુજરાતીઓ સુરક્ષિત છે. તમામ લોકોને રામબાણ આર્મી કેમ્પમાં લઈ જવાયા છે. તેમને રિટર્ન લાવવાની વ્યવસ્થા થઈ રહી છે. બનાસકાંઠા વહીવટીતંત્ર રામબાણ તંત્રના સંપર્કમાં છે અને રાહત કમિશનર આલોક કુમાર પાંડેએ જણાવ્યું હતું કે ગુજરાતના પ્રવાસી અને ટ્રાવેલ્સ બસ લેન્ડ સ્લાઇડિંગથી દૂર સેફ ઝોનમાં છે, તેમજ બધા મુસાફરો સુરક્ષિત છે. આર્મીના જવાનોએ ગુજરાતના મુસાફરોને ભોજન, પાણી વગેરે પહોંચાડ્યા છે. એટલું જ નહીં, તમામ યાત્રિકોને રહેવા જમવાની વ્યવસ્થા પણ આર્મી કેમ્પ ખાતે કરવામાં આવી છે. વધુ માહિતી માટે State Emergency Operation Centre, Gandhinagar, Gujarat 07923251900નો સંપર્ક જરૂર જણાઈ કરી શકાશે એમ પણ જણાવ્યું હતું. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.